નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં વડોદરાના હતભાગી સત્યાવીસ યાત્રિકોના પરિવારજનોના ડીએનએ સેમ્પલ લેવાયા છે. તો સાથે જ વડોદરા જિલ્લા આરોગ્ય તંત્રના ત્રણ મેડિકલ ઓફિસર્સને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ફરજ માટે મોકલાયા છે. અમદાવાદમાં ઘટેલી એર ઇન્ડિયાના વિમાન તૂટી પડવાની દુર્ઘટનામાં વડોદરા શહેર અને જિલ્લાના હતભાગી સત્યાવીસ પ્રવાસીઓના ઓળખ કરવા માટે તેમના પરિવારજનોના ડીએનએ સેમ્પલ મેળવવાની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાએ જણાવ્યું છે કે વડોદરા શહેર અને જિલ્લામાં વસતા સત્યાવીસ પ્રવાસીઓ દુર્ઘટનાગ્રસ્ત એરોપ્લેનમાં મુસાફરી કરતા હતા. આ પ્રવાસીઓની ઓળખ મેળવવા સારું જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. તેમણે ઉમેર્યું હતું કે સત્યાવીસ પ્રવાસીઓના વીસ પરિવારો દીઠ એક પુરુષ અને એક મહિલા અધિકારીને તેમનો સંપર્ક કરવા માટેની ફરજ સોંપવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા હતભાગી પરિવારોનો સંપર્ક તેમની વિગતો જાણવામાં આવી હતી. આ તમામ પ્રવાસીઓના પરિવારજનોના અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ડીએનએ સેમ્પલ લેવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. એના આધારે મૃતદેહ સોંપવાની કામગીરી કરવામાં આવશે. ડોક્ટર અનિલ ધામેલિયાએ એમ પણ જણાવ્યું છે કે જિલ્લા આરોગ્ય તંત્રના ત્રણ મેડિકલ ઓફિસરને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે મદદ માટે મોકલવામાં આવ્યા છે. આ ઉપરાંત એક ચીટનીસને પણ રાજ્ય સરકાર દ્વારા ફરજ સોંપવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.